સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં કલરકામ કરવા આવનાર કારીગર પોલીસનો જ કલર કરી ગયો છે. તેણે પોલીસ સ્ટેશનમાં જ PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કર્યું હતું અને ઇન્સ્ટાગ્રામ પર યમરાજ સે અપની યારી હૈના ગીત સાથેની પોસ્ટ કરી હતી. પોસ્ટ થતાની સાથે જ હજારોની સંખ્યામાં લાઇક્સ અને કમેન્ટ્સ આવવા લાગ્યા. આ કારીગર સોશિયલ મીડિયા પર ભોળા રાજભર બાહુબલી તરીકે ઓળખાય છે અને બાદમાં સમગ્ર મામલે પોલીસે યુવકની ધરપકડ કરી હતી. આ યુવકનું નામ છે યોગેન્દ્ર રાજ અને તે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. થોડા મહિના પહેલા તેણે રાંદેર પોલીસ સ્ટેશનમાં કલર કામ કર્યું હતું અને એ જ સમયે તેણે પોલીસ સ્ટેશનના PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવ્યું. આ યુવક સોશિયલ મીડિયામાં પણ ઘણો પ્રખ્યાત છે અને તેના ઇન્સ્ટાગ્રામ પર 16.50 હજારથી વધુ ફોલોઅર્સ છે. PSIની ખુરશી પર બેસીને કરાવેલા ફોટો સેશનને 1400થી વધુ લાઇક્સ અને 36 કમેન્ટ્સ મળી આવ્યા હતા, જેમાં તેણે યમરાજ સે અપની યારી હૈ અને ગીત પણ ઉમેર્યું હતું. આરોપીએ કાન પકડીને કબૂલાત કરે છે કે 6-7 મહિના પહેલા તે રાંદેર પોલીસ મથકમાં કલરકામ માટે આવ્યો હતો અને ત્યારે તેનાથી ભૂલ થઈ. વીડિયો viral થયા બાદ રાંદેર પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. પોલીસે પણ તપાસ કરી રહી હતી આ યુવકનો સમાજવાદી પાર્ટીના રેલીમાં સાથે કોઈ સંબંધ છે કે કેમ, કારણ કે તે આવી રેલીઓમાં પણ જોવા મળે છે. આ ધરપકડ દર્શાવે છે કે સોશિયલ મીડિયાનો દુરુપયોગ અને કાયદાનું ઉલ્લંઘન કરવા બદલ કડક કાર્યવાહી થઈ શકે છે.
आज से 7-8 महीने पहले मैं रांदेर पुलिस स्टेशन में कलर का काम करने के लिए आया था नाइट में, और चेयर सब निकाल के बाहर रखी हुई थी। मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो viral हो गया। मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ कोई भी पुलिस स्टेशन में वांटेड रिकॉर्ड नहीं है और मेरा नाम मोन्टू नहीं है, मेरा नाम भोला राजभर है।